હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. કેમ છો તમે બધા, મજામાં ને? તો ભાઈ, આજનો વિડીયો હતો ને, એટલે આજનો થંબનેલ જોઈને તમને બધાને ખબર તો પડી ગઈ છે આપણે આજના વિડીયોમાં શું કરવાનું છે. તો ભાઈ, આજ છે રવિવાર ને સવાર સવારમાં જો અત્યારે 7 વાગ્યા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કેમ કે આપણે જવાનું છે બહાર ગામ, શ્રીમતનું કામ છે તેના જવાનું છે. આજ વેજોદરી ગામ છે એના જવાનું છે આપણે, એવું છે. તો સવારમાં નાય વહેલા વહેલા ઊભા થઈ ગયા અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને બાઇક પણ બધી આપણે સાફ, બે બાઇક છે એમાંથી એક બાઇક લઈ જવાનું છે એટલે એ ધોઈ નાખી છે. અને બાકી તો અત્યારે તો ધાબા પર આવ્યા છીએ. અત્યારે સુરજ દાદા તો ઉગી ગયા છે અને બાકી તો એવું છે. અને હમણાં થોડીક વાર છે એટલે નીકળવાનું છે ફટાફટ. તો વિડીયો નાન સુધી બની રહેજો, મજા આવશે તમને આ વિડીયોમાં. તો હારો હાલો, હવે નીચે જઈએ આપણે. તો ભાઈ, જો ને છે ને સવાર સવારમાં છે ને બે આ ગાડીઓ ધોઈ નાખી હતી મેં. જો ભીનું છે એટલે તમને લાગતું હશે. આમાંથી ઓલી ગાડી લઈ જવાની છે, આ નથી લઈ જવી. એટલે બે ગાડી સાફ કરી નાખી, ત્યાં બહુ બગડેલી હતી ને એટલે મેં કીધું ધોઈ નાખું પહેલાં, પછી જઈ તે કે હવે. અને જો ગરમી થઈ ગઈ છે, ઉપરથી આવ્યો ને ત્યાં ખાઈ ગામાં. ચાલો ભાઈ, નીકળવાનું થઈ ગયું છે અને આપણી ગાડી બાડી બધી રેડી થઈ ગઈ છે અને મારે નતું ને જવાનું છે, તો એવું છે. આવવાનું છે તમારે કે આવવાના કે ને આવું?
મારે તો ના આવવાનું.
મારા મમ્મી ને આવતા, કઈ ને આવતા, હું નતું જઈ છે.
હા, બેન તારો જાઓ, ધીમે ધીમે આવજો.
હા, તે વાંધો નહીં. તો હાલો ભાઈ, પેલા અહીંથી ડાયલ જવાનું છે, તો હવે પેલા ડાયલ જઈ પછી નાથી વેજોદરી જવાનું છે. તો હવે નીકળી ફટાફટ, મોડું થઈ ગયું છે. સુરત દાદા આવી ગયા છે, તો હાલો હવે નીકળી ફટાફટ. ડાયલ પૂગી ગયા છીએ ને તમને બધા વિચારતો હોય કપડાં કેમ બદલાઈ નાખ્યા? તો ભાઈ, કપડાં ભીના છે ત્યાંથી બદલાઈ નાખ્યા, નવી જોડ લઈ આવ્યો. તો મારે ત્રણને જવાનું છે ડાયલ. તો હતું તો એ વહી ગઈ ઓલા વાહનમાં, તો મેં ત્રણ જવાનું છે, વેજોદરી જવાનું છે ને. તો હાલો હવે નીકળી ફટાફટ, મોડું થઈ ગયું છે બહુ. ફેમિલી, અમે છે ને પૂગી ગયા શ્રીમતમાં ને અહીંયા છે એવું છે. તો અત્યારે બહાર આવ્યા છે રોડે અને બધા બધા તો કંઈક ગયા છે અને મેં હે ને વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે ભાઈ બધા હતા ને એટલે મને થોડીક શરમ લાગતી ને, એટલે મેં વિડીયો નહોતો બનાવ્યો. મેં કીધું કટકો કટકો મારી. તો એવું છે ને, ટ્રેક્ટર ખૂટી ગયું છે ને સામે, તેના બધા જાય છે. ટ્રેક્ટર ખૂટી ગયું ને, ચાલો આપણે એના કેવી રીતે ખૂટાડ્યું તમને. જો ફેમિલી છે ને આવી રીતે આ ટ્રેક્ટર ખૂટવાડેલું છે અહીંયા.
ટ્રેક્ટર કાઢવા.
આ ટ્રેક્ટર છે ને બોલાવ્યું છે કાઢવા અને અહીંયા શ્રીમત છે. તો ના અંદરથી તો કોઈ છે નહીં, બધા એ બધા છે ને આમે જે રસમ હોય ને એના બધા ગયા છે. અને હું તો હોય હું આવી ગયું છું મને અહીંયા આવીને. તો મારે દિનેશ આવીને મને જગાડ્યા કે તમારે વિડીયો ના બનાવે એમ. તો સમજો આ ટ્રેક્ટર આવી ગયું છે, નીકળે તો હજુ એવું લાગે છે. હા, કેમ લાગે? નીકળી ગયું ને બાકી? જો આ ઊંચી થઈ ગયું. ઓહો, વાળો કરે છે ભાઈ, હું તો હવે થોડુંક તો નીકળી ગયું છે.
પાછું ખેવાનું કે પાછું મેં કે આવતો આગળ થોડું
ઓલા ડ્રાઈવર જ ને ખબર પડતી, ડ્રાઈવર કોણ છે?
એ કોને ખબર કોણ હે, વાહે લેવાનું કે આગળ થોડું નીકળશે.
હા હા, એવું હે આમ ભાઈ, હું થાય કોને ખબર હવે. ટ્રેક્ટર એક થી ખેહે છે ને અહીંયા હલવાઈ ગયું તો હા હવે આમાં. હા, ધક્કો મારે હે. હાલો નેડી ભાઈ, નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું ને.
નીકળી ગયો, નીકળી ગયો. હા.
સબસ્ક્રાઈબ કરી નાખો બધા, નીકળી ગયું એ બાબતમાં.
જોઈ ચાલુ થઈ ગયું.
એટલે છે ને અત્યારે વાગી ગયા છે ઉપરના 2 વાગવા આવી ગયા છે અને અમે છે ને અત્યારે સોડા પીવા આવી ગયા છે. અને જે તમે અત્યાર સુધી વિડીયો જોતા હે ને એમાં ભાઈ હું શૂટ નહોતો કરતો, હું તો બીજી હતો. અને એવું હતું ને મને છે ને થોડીક માથું દુખતું ને તો હું સુઈ ગયો હતો ને મેં મારા જીજુને કીધું મેં કે તમે છે ને વિડીયો શૂટ કરી નાખજો થોડાક, તો એને ઉતાર્યા છે તો થોડાક ઓલા હોય તો માફ કરી દેજો. બાકી જો એવા એને ઉતાર્યા છે અને અત્યારે સોડા પીવા આવી ગયા અને હવે જવાનું છે આપણે ઓલા પણ, તો હવે ના જઈએ ફટાફટ અને ના જમવાનું બાકી છે તો હવે જમી લે અને પછી નીકળવાનું છે આપણે ઘરે. તો હવે ના જઈએ હવે. તો ફેમિલી છે ને અત્યારે જમવા આવી ગયા છીએ ને થોડુંક ધીમે એટલે બોલું કેમ કે છે ને બધા બેઠા ને મને શરમ લાગે થોડીક એવું છે. તો હવે બધા જમવા આવી ગયા છીએ તો હવે જમી લઈ, 2 વાગી ગયા છે બપોરના. હાલો જમી લઈએ હવે. હાલો ફેમિલી, તો વાગી ગયા છે અત્યારે તેને જમી બમીને તૈયાર થઈ ગયા છે ને અત્યારે જવાનું છે હવે આપણે ઘરે. બધું કામ પતી ગયું છે અને આવડાના દિનેશને ડાયરેક્ટ ઉતરવાનું છે અને અમારે હતું ને મારે ઘરે ઉતરવાનું છે. તો હવે ઘરે નીકળી રહી ફટાફટ, બહુ મોડું થઈ ગયું, બહુ મોડું એટલે આમ 3 વાગી ગયા છે. તો હવે નીકળી ઘરે જવા માટે. હાલો ફેમિલી, જો અત્યારે વી આવ્યા છે આપણે ઘરે પૂગી ગયા છે અને હાંસ પડી ગઈ છે અત્યારે આમ. અને બાકી તો એવું છે. અને ભાઈ આ છે ને હાવ થાકી જાય, એમાં એવું હતું ભાઈ આગે એટલા જાય એટલે થાકી જાય. અને ગઈકાલે મોડે સુધી જાગતો હો અને સવારમાં વહેલો જાગી જાય ને એટલે ઊંઘે પૂરી નથી થઈ એટલે તો હવે ઊંઘ આવે છે. અને ભાઈ આશા કરું છું આજનો બ્લોગ તમને ગમ્યો હશે તો ગમે તો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી વાર મળશે નવા વિડીયોમાં, તો બધી બધાને જય માતાજી, બાય. અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.